ભાવનગરના પશ્ચિમ વિસ્તારમાં અશાંતધારો લાગુ થયું છે. રાજ્ય સરકારે બહાર પાડ્યું છે નોટિફિકેશન. જીતુ વાઘાણી અને વીએચપીના નેતાઓએ રજૂઆત કરી. ધારાસભ્ય જીતુ વાઘાણીએ મુખ્યમંત્રીનો આભાર વ્યક્ત કર્યો છે. રેલવે સ્ટેશન, અલકા ટોકીઝ, રબર ફેક્ટરીનો સમાવેશ થાય છે. નિર્મળનગર, બારસો મહાદેવની વાડીનો પણ સમાવેશ થાય છે. અગાઉ પૂર્વ વિસ્તારમાં પણ અશાંતધારો લાગુ થયો હતો, જેમાં નિર્મળનગર, બારસો મહાદેવની વાડીનો સમાવેશ થાય છે. શિલ્પીનગર, એસબીઆઈ કોલોની, કાળા નાણાંનો પણ સમાવેશ થાય છે. અનંતવાડી, માધવરત્ન, રાધા મંદિર, નીલમબાગ, તખ્તેશ્વર સહકારી હાટ, કાળબા રોડ, વિજયરાજનગર, દેવબાગ, વિદ્યાનગર, ચિત્રજન ચોકનો પણ આ અશાંતધારામાં સમાવેશ કરાયો છે.
છવ્વીસ સાતના આવેદનપત્ર બાદ પૂર્વ વિસ્તારના કેટલાક વિસ્તારોમાં અશાંતધારો લાગુ થયો અને ત્યારબાદ પશ્ચિમના કેટલાક વિસ્તારો બાકી રહી ગયા હતા. એ અનુસંધાને ભાવનગર નાગરિક સમિતિ દ્વારા જે માનનીય શ્રી જીતુભાઈની સાથે વાર્તાલાપ કરી અને એમને આવેદનપત્ર આપ્યા બાદ એમના દ્વારા ચીફ મિનિસ્ટર સાથે વાત કર્યા બાદ નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે.
કયા કયા વિસ્તારો ખાસ કરીને?
એ ખાસ કરીને પશ્ચિમના વિસ્તારોના મોટાભાગના વિસ્તારો આવી ગયા, પૂર્વના કેટલાક વિસ્તારો બાકી હતા, એ પણ આ નોટિફિકેશનમાં એનો સમાવેશ કરી દીધો.
ભાવનગર પશ્ચિમ વિસ્તારના મોટાભાગના વિસ્તારો જેવા કે દેવબાગ, અનંતવાડી, શાસ્ત્રીનગર, હિલ ડ્રાઈવ જેવા પોશ વિસ્તાર અને નેવું ટકા વિસ્તારના આ નોટિફિકેશનની અંદર સમાવેશ થઈ ચૂક્યો છે, જેનું ભાવનગર અશાંતધારા નાગરિક સમિતિ આવકારે છે અને એનો એમને હર્ષ છે. ભાવનગરની વર્ષો જૂની માગણી કે સમગ્ર ભાવનગરના વિસ્તારોમાં અશાંત ધારો લાગે, એ તબક્કાવાર આની પહેલા પૂર્વમાં લાગ્યો હતો, પછી એના જે થોડાક વિસ્તાર બાકી રહી ગયા હતા એ પચીસ એકના નોટિફિકેશનથી લાગાડવામાં આવ્યા છે અને આજે સત્યાવીસ બે ફાઇનલ નોટિફિકેશનમાં ભાવનગર સમગ્ર શહેરનો નેવું ટકાથી વધારે વિસ્તાર આવરી ચૂક્યો છે આ કાયદાની.